હલો મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ મની માઇન્ડસેટમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું BRS course વિશે. BRS કોર્સનો ફૂલ ફોર્મ થાય છે બેચલર ઓફ રૂરલ સ્ટડી, જેનો ગુજરાતીમાં અનુવાદ થાય છે ગ્રામીણ અભ્યાસમાં સ્નાતક. BRS એટલે કે બેચલર ઓફ રૂરલ સ્ટડી એ ચાર વર્ષનો એક ડિગ્રી કોર્સ છે. તે માનવતા અને સામાજિક વિજ્ઞાનના પ્રવાહ હેઠળ આવે છે. કોર્સનો ઉદ્દેશ્ય ગ્રામીણ વિસ્તારોના વિકાસ માટે સ્નાતકોને કામ કરવા માટે તૈયાર કરવાનો છે. તેઓને ગ્રામીણ અર્થતંત્રને અસર કરતા મુદ્દાઓને સમજવા અને પરિસ્થિતિને વધુ સારી બનાવવા માટે જાગૃતિ, સામુદાયિક ગતિશીલતા અને નીતિના અમલીકરણ દ્વારા કામ કરવા માટે તૈયાર કરવાનો છે. સમગ્ર ભારતીય અર્થવ્યવસ્થામાં ગ્રામીણ અર્થતંત્રના યોગદાનને ધ્યાનમાં રાખીને ભારતીય અકાદમીમાં આ અભ્યાસક્રમની રજૂઆત કરવામાં આવી હતી. આ ડિગ્રીમાં ગ્રામીણ અર્થતંત્ર, આંકડા, સહકાર, પંચાયત, પશુપાલન, કૃષિ, બાગાયત, સંશોધન કાર્ય, રાજકીય વિજ્ઞાન અને ઉદ્યોગ સાહસિક જેવા વિષયોને આવરી લેવામાં આવ્યા છે. BRS કરવા માટે કંઈક ક્વોલિફિકેશન જોઈએ તો વ્યક્તિએ માન્ય બોર્ડમાંથી ટ્વેલ્થ પાસ કરેલું હોવું જોઈએ અને તેઓએ પ્રવેશ મેળવવા માટે ઓછામાં ઓછા ફોર્ટી ફાઇવ પર્સન્ટ મેળવ્યા હોવા જોઈએ. હવે વાત કરીશું BRS એડમિશન વિશે. BRS ભારત અને વિદેશમાં ઘણી યુનિવર્સિટીઓ અને કોલેજો દ્વારા ઓફર કરવામાં આવે છે. શિક્ષણ ક્ષેત્રે આ ઉભરતું વલણ છે અને તેને યુજીસી દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે. આ અભ્યાસક્રમ તેની અભ્યાસક્રમના ક્ષેત્રે અને તેને અનુસરતી નોકરીની તકોના કારણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં લોકપ્રિય થઈ રહ્યો છે. ગ્રામીણ વિકાસ માટે જુસ્સો ધરાવતા વિદ્યાર્થીઓ તેમની ગ્રેજ્યુએશન ડિગ્રી માટે આ કોર્સ પસંદ કરે છે. BRS ઓફર કરતી યુનિવર્સિટીઓ અને કોલેજો ગ્રામીણ અભ્યાસક્રમમાં ચાર વર્ષની ડિગ્રી કોર્સમાં પ્રવેશ માટે ડિગ્રીઓ તેમની પોતાની પ્રવેશ પરીક્ષાનું આયોજન કરે છે. B R S admission process for full time. વિદ્યાર્થીએ જરૂરી દસ્તાવેજોની સ્કેન નકલો સાથે કોલેજ અથવા યુનિવર્સિટીની વેબસાઇટ પર તેમની અરજી ઓનલાઈન સબમિટ કરવાની જરૂર છે. તો એ અરજી ફી ઓનલાઈન ભરવાની રહેશે. તેઓ ભરેલું અરજીપત્ર ડાઉનલોડ કરી શકે છે અને જરૂરી દસ્તાવેજો અને અરજી ફી ચૂકવણીની રસીદ સાથે યુનિવર્સિટી અથવા કોલેજના સંબંધિત વિભાગને મોકલી શકે છે. કેટલીક યુનિવર્સિટીઓ અને કોલેજો એડમિશન માટે પરીક્ષાનું આયોજન કરી શકે છે. વિદ્યાર્થીએ યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા આયોજિત પ્રવેશ પરીક્ષા માટે હાજર રહેવાનું હોય છે. પ્રવેશ પરીક્ષાના પરિણામ આધારે વિદ્યાર્થીએ કાઉન્સેલિંગ ઇન્ટરવ્યૂ માટે આમંત્રિત કરવામાં આવે છે. પસંદ કરેલા વિદ્યાર્થીને કોલેજ અથવા યુનિવર્સિટીને જાણ કરવી પડશે અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેમાં દસ્તાવેજોની ચકાસણી અને ફી ચૂકવણીનો સમાવેશ થાય છે. B R S distance course admission process.
BRS કોર્સમાં ડિસ્ટન્સ મોડમાં પ્રવેશ ક્વોલિફાઇંગ પરીક્ષાના મેરિટના આધારે આપવામાં આવે છે અને કોર્સ ઓફર કરતી કોલેજો દ્વારા પ્રવેશ માટે કોઈ પ્રવેશ પરીક્ષા લેવામાં આવતી નથી. B R S distance course admission process વિશે વિગતવાર આ વિડીયોમાં જાણીશું. બીઆરએસ માટે ડિસ્ટન્સ મોડમાં એડમિશન લેવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અભ્યાસક્રમે સૌપ્રથમ સંબંધિત યુનિવર્સિટીની વેબસાઇટ પર ઉપલબ્ધ અરજી ફોર્મની તમામ વિગતો ભરવાની રહેશે અને સંસ્થા અથવા યુનિવર્સિટી દ્વારા માંગવામાં આવેલા તમામ જરૂરી દસ્તાવેજો સાથે સંપૂર્ણ અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. એડમિશન ક્વોલિફિકેશન એક્ઝામના મેરિટ પર આધારિત રહેશે અને વિદ્યાર્થી દ્વારા દસ્તાવેજોને સફળતાપૂર્વક સબમિટ કર્યા પછી પાત્રતાના માપદંડોને પૂર્ણ કરતા લાયક વિદ્યાર્થીને પ્રવેશ આપવામાં આવશે. ફી ચૂકવણી એ પ્રવેશ પ્રક્રિયાનું અંતિમ પગલું છે. જરૂરી ફી ચૂકવ્યા પછી બીઆરએસ કોર્સમાં પ્રવેશની પુષ્ટિ થાય છે.